નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શિક્ષક મિત્રો, Veda યુટ્યુબ ક્લાસ ચેનલ પર તમારું સ્વાગત છે. આજે આપણે ધોરણ સાત ગુજરાતી વિષયનું સોલ્યુશન જોઈશું. મિત્રો, પહેલો પ્રશ્ન હતો, નીચે આપેલા ફકરાના આધારે પ્રશ્નોના જવાબ આપો. ફકરો સરસ મજાનો હતો, એ પરથી પ્રશ્ન હતો. પ્રશ્ન નંબર એક, પહેલા બીજનો વિકાસ શા માટે થયો? તો આપણે એવું લખી શકીએ કે પહેલા બીજને ઉગવું હતું, વિકસવાની ઈચ્છા શક્તિ હતી, જેથી પહેલા બીજનો વિકાસ થઈ શક્યો. પ્રશ્ન નંબર બે, બીજા બીજનો વિકાસ શા માટે ન થયો? તો ઉત્તર એવો લખી શકીએ, બીજું બીજ નકારાત્મક વિચાર ધરાવતું હતું, તે ખૂબ ડરતું હતું, તેથી તેનો વિકાસ ન થયો. પ્રશ્ન નંબર ત્રણ, તમને કયા બીજનો વિચાર ગમ્યો, શા માટે? તો મને પહેલા બીજનો વિકાસ ગમ્યો વિચાર ગમ્યો, કારણ કે પહેલા બીજનો વિચાર હકારાત્મક હતો. પ્રશ્ન નંબર ચાર, પેટમાં પધરાવવું એટલે શું? તો અહીં ફકરામાં પેટમાં પધરાવવુંનો અર્થ ખાઈ જવું એવો થાય છે. પ્રશ્ન નંબર પાંચ, બીજા બીજને રાહ જોવાની શું સજા મળી? તો બીજા બીજને રાહ જોવાની સજા એ મળી કે એક મરઘી આવી અને તે દાણો ખાઈ ગઈ. પ્રશ્ન નંબર બે, વિભાગ અ, નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો. મિત્રો, એમાં પહેલો પ્રશ્ન હતો, અખબારી નોંધ લખતી વખતે કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ? મિત્રો, હજુ ઘણા વ્યૂઅર્સ એવા છે જેમણે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી. સબસ્ક્રાઈબ કરજો. જેણે સબસ્ક્રાઈબ કરી છે એ લાઈક કરશો, કોમેન્ટ કરશો. મિત્રો, પ્રશ્ન નંબર એક, અખબારી નોંધ લખતી વખતે કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ? તો અખબારી નોંધ લખતી વખતે પાંચ ડબલ્યુ અને એક એચ આવે તેનું ધ્યાન રાખવું જોઈએ. તે ડબલ્યુ અને H what, why, when, where, who અને હાઉ છે. વિભાગનો બીજો પ્રશ્ન, ગાંધીજીને કસરતમાંથી મુક્તિ શા માટે જોઈતી હતી? તો ગાંધીજી શાળામાંથી છૂટ્યા પછી પોતાના પિતાની સેવા કરવા ઈચ્છતા હતા, તેથી કસરતમાંથી મુક્તિ જોઈતી હતી. અનો પ્રશ્ન નંબર ત્રણ, પાંચ દાણાનું સૌથી નાના દીકરાની વહુએ શું કર્યું? તો સૌથી નાના દીકરાની વહુએ ડાંગરના પાંચ દાણા પિયરમાં મોકલાવીને વવડાવી દીધા. મિત્રો, વિભાગ બ, નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો. જેમાં પહેલો પ્રશ્ન છે, જનની કાવ્યમાં માતાના પ્રેમને પ્રકૃતિના કયા કયા તત્વો સાથે સરખાવ્યો છે? તો જનની કાવ્યમાં માતાના પ્રેમને ધરતી માતા, ગંગા નદી, વાદળ, ચંદ્રની ચાંદની વગેરે સાથે સરખાવ્યો છે. ત્યાર પછી પ્રશ્ન બેનો વિભાગ બ, પ્રશ્ન બે, વૃદ્ધાએ ફરીથી શેરડી કાપી ત્યારે તેમાંથી રસ કેમ નહીં નીકળ્યો નહીં? તો ખેતરમાં આવેલા યુવાન એટલે કે રાજાના મનમાં ખેડૂતો પાસેથી વધુ ધન લેવાનો ખરાબ વિચાર આવતા જ શેરડીમાંથી બધો રસ ઉડી ગયો. તેથી બીજી વખત શેરડી કાપી અને તેમાંથી એક પણ ટીપું રસ નીકળ્યો નહીં. પ્રશ્ન નંબર ત્રણ અ. મિત્રો, એમાં સ્વતંત્ર ઉત્તર હતો. તમને કયું પ્રાણી ગમે છે? તો તમને ગમતા પ્રાણી વિશે લખવાનું હતું. ત્યાર પછી તમને એ પ્રાણી શા માટે ગમે છે એ પણ આપણે જણાવવાનું હતું. તો મિત્રો, અહીં કારણોમાં એ પ્રાણી આપણને કેવી રીતે ઉપયોગી છે, કેવી રીતે મદદગાર છે, એનો દેખાવ કેવો છે, એનો સ્વભાવ શાંત પ્રકૃતિનો છે અથવા વફાદારીનો ગુણ છે વગેરે બાબતો આપણે જણાવીને કારણ આપી શકાય. મિત્રો, ત્યાર પછી પ્રશ્ન નંબર બે, જીવરામ ભટ્ટ મિથ્યાભિમાની છે એવું તમે શાના આધારે કહી શકો? તો જવાબ બે, જીવરામ ભટ્ટને આંખે દેખાતું ન હતું, પરંતુ તે વાત તેઓ સ્વીકારવા માટે તૈયાર થતા નથી અને તે વાત છુપાવવા માટે પ્રયત્ન કરે છે. તેથી આપણે તેમને મિથ્યાભિમાની કહી શકીએ. પ્રશ્ન નંબર ત્રણ બ, નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો. એમાં પહેલો હતો, માતાને મધથી મીઠી ગણવામાં આવી છે શા માટે? તો આપણે એવું લખી શકીએ કે મધ જીભ પર મૂકતા તેનો સ્વાદ થોડી ક્ષણો સુધી જ રહે છે, પરંતુ માતાના પ્રેમની મીઠાશ જીવનભર રહે છે. તેથી માતાને મધથી મીઠી ગણવામાં આવી છે. જવાબ બે, શું ઈર્ષાની આગ ઠારી શકાય? કેવી રીતે? તો મિત્રો, આપણા સુભાષિતોમાં આવ્યું હતું, પણ ઈર્ષા ઈર્ખાની આગ ઠારે તેમ બમણી વધે. તો ના, ઈર્ષાની આગ ઠારી શકાતી નથી. ઈર્ષાની આગ જેમ ઠારવા પ્રયત્ન કરીએ તેમ બમણી સળગે છે. પ્રશ્ન નંબર ત્રણ, શું કોપ્યો કે પ્રભુ પરે, પ્રભુ મુજ પરે, વૃદ્ધા માતા આ પંક્તિ શા માટે બોલ્યા હશે? તો જ્યારે યુવાને રસ પીવડાવવા બીજી વખત શેરડી કાપી ત્યારે રસનું એક પણ ટીપું પડ્યું નહીં અને તેથી વૃદ્ધા માતાએ કહ્યું, શું કોપ્યો પ્રભુ કે દયાહીન થયો નૃપ, પંક્તિ ઉચ્ચારે છે. મિત્રો, ત્યાર પછીનો પ્રશ્ન નંબર ચાર, પ્રશ્નોના જવાબ લખો. એમાં કોઈ પણ એક વિકલ્પ આપણે લખવાનો હતો. અહીં પહેલો પ્રશ્ન હતો, તમે અને તમારા મિત્ર કોઈ પ્રાણી કે પક્ષીને ઘવાયેલું જુઓ તો શું કરો? તો આપણે ઉત્તર લખી શકીએ, તે પશુ કે પ્રાણી રસ્તા વચ્ચે હોય તો એક બાજુએ છાંયડે લાવીશું, પ્રાથમિક સારવાર કરીશું, મોં પર પાણી રેડીશું અને તેને પાણી પીવડાવીશું, પશુઓ માટેની એમ્બ્યુલન્સ બોલાવી દવા કરાવીશું, તેને નિયમિત ખોરાક મળી રહે તેવી વ્યવસ્થા કરીશું. ત્યાર પછી તેના અથવામાં બીજો વિકલ્પ લખવો હોય તો તેમાં માતૃપ્રેમ દર્શાવતી વાર્તા આપણે લખવાની હતી. તો મિત્રો, માતૃપ્રેમ વિશેની ઘણી વાર્તાઓ છે, જેમાં આપણે ભણી ગયા છીએ તેમ સૌરાષ્ટ્રની રસધારની એક માતા પોતાના બાળકને લઈને લાકડા વીણવા જાય છે, બીજી બાજુ સિંહબાળ રમવા આવે છે ને એ બંને વચ્ચે, બંને માતાઓ વચ્ચે કેવો માનસિક સંઘર્ષ થાય છે તે વિશેની વાર્તા છે. બીજું એક પેલું બે સ્ત્રીઓ બાળક માટે લડે છે અને વાત રાજા સુધી જાય છે. રાજા નિર્ણય કરે છે કે બાળકના બે કટકા કરી દો. અત્યારે સાચી માતા કહે છે કે મારે આ બાળક જોઈતું નથી, આ બાળક તમે પેલી સ્ત્રીને આપી દો. અને ત્યારે સાચી માતા પકડાય છે ને એ રીતે રાજા ન્યાય કરે છે. આ માતૃપ્રેમની આવી ઘણી વાર્તાઓ આપણે બનાવી શકાય. પ્રશ્ન નંબર પાંચ, નીચે આપેલ શબ્દનો સમાનાર્થી શબ્દ આપી વાક્યમાં પ્રયોગ કરો. મિત્રો, પહેલો પ્રશ્ન સમાનાર્થી શબ્દ ઈશ. ઈશ એટલે ભગવાન, કરતાર, ઈશ્વર, વિભુ, પ્રભુ, ઘણા અર્થ ભગવાન માટેના હોઈ શકે. અહીં તમે જે અર્થ આપ્યો હોય એ અર્થવાળું વાક્ય તમારે અહીંયા લખવાનું હતું. ત્યાર પછી વિરોધી શબ્દ સ્મરણ તો વિસ્મરણ. વાક્ય સ્વતંત્ર હોઈ શકે, વિસ્મરણ શબ્દ આવે એ રીતે આપણે વાક્ય બનાવવાનું હતું.
ત્યાર પછી રૂઢિપ્રયોગનો અર્થ હતો લક્ષ્મીની છોડો ઉછળવી એટલે ખૂબ સમૃદ્ધિ હોવી, ખૂબ ધન હોવું. ત્યાર પછી વાક્ય આપેલું હતું કે મોરનો ટહુકો મીઠો લાગે છે, એમાં સંજ્ઞા શોધવાની હતી, જેમાં સંજ્ઞા છે મોર. ત્યાર પછી વિભાગ ઈ, આપેલ વિશેષણનો ઉપયોગ કરીને વાક્યમાં પ્રયોગ કરો. મિત્રો, વિશેષણ એટલે નામના અર્થમાં વધારો કરતું હોય તે વિશેષણ કહેવાય. જેમ કે તે દરેક વિષયમાં પ્રથમ નંબર લાવતો હતો, એમાં પ્રથમ શબ્દ વિશેષણ તરીકે વપરાયો છે. નંબર કયો? તો પ્રથમ નંબર. પ્રશ્ન નંબર છ, નીચે આપેલ બિલ પરથી પ્રશ્નોના જવાબ લખો. વિકાસ પ્રોવિઝન સ્ટોરનું અહીં બિલ આપેલું હતું, એના આધારે પ્રશ્નો હતા. પ્રશ્ન નંબર એક, ઉપરોક્ત કરિયાણાની તમામ વસ્તુઓ કોણે કોના પાસેથી લીધી? તો શ્રીમતી માયરાબેને તમામ વસ્તુઓ હિરેનભાઈ પાસેથી લીધી. બરાબર છે મિત્રો. ત્યાર પછી કિલોગ્રામ એટલે કેટલા ગ્રામ? તો કિલોગ્રામ એટલે એક હજાર ગ્રામ. ત્રીજો પ્રશ્ન, સમજીને જવાબ લખો. બાજરી તો અનાજ માટે, મગ તો કઠોળ. પ્રશ્ન નંબર ચાર, મફત સાબુનો લાભ ગ્રાહકને ક્યારે મળશે? તો પાંચસો રૂપિયાની ખરીદી પર મફત સાબુનો લાભ ગ્રાહકને મળશે. પ્રશ્ન નંબર પાંચ, જયાબેન માયરાબેન પછી તરત જ કરિયાણું ખરીદે છે, તો તેમના તેમના બિલનો નંબર કયો હશે? તો આ બિલનો નંબર એકસો એક હજાર પચીસ હતો, એટલે એ બિલનો માયરાબેનના પછી જયાબેન આવશે તો એક હજાર છવ્વીસ નંબર બિલ હશે. પ્રશ્ન નંબર સાત અ, નીચેની આપેલી પંક્તિઓનો વિચાર વિસ્તાર કરો. મિત્રો, સિદ્ધિ તેને જયવરે જે પરસેવે નહાય એ પંક્તિ આપેલી હતી, જેનો સામાન્ય અર્થ સિદ્ધિ તેને જ મળે છે, સફળતા તેને જ મળે છે જે પરસેવાથી નહાય છે, એટલે કે ખૂબ પરિશ્રમ કરે છે. ઉપરોક્ત પંક્તિને આપણે આ રીતે સમજાવી શકીએ. મિત્રો, સ્ક્રીન ઉપર તમારે દેખાય છે વિચાર વિસ્તાર, તમે આનાથી પણ વધુ સારો લખી શકશો. સ્વતંત્ર લેખન હતું. તમે આ સિવાય પણ અન્ય પરિશ્રમ વિશે કંઈ લખ્યું હોય તો એ સાચું હશે. ચેનલને લાઇક કરવાનું ભૂલશો નહીં, વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં, સબસ્ક્રાઈબ તો અવશ્ય કરશો, કોમેન્ટ કરજો, જેથી અમારા કામ કરવાની રીત અમે ફેરફાર પણ કરી શકીએ. ઉપરોક્ત પંક્તિમાં કવિએ પરિશ્રમનો મહિમા સમજાવ્યો છે. કવિ કહેવા માંગે છે, સિદ્ધિ એટલે કે સફળતા તેને જ પ્રાપ્ત થાય છે જે સખત પરિશ્રમ કરે છે.
કહેવાય છે ને કે પરિશ્રમ એ જ પારસમણી. પરિશ્રમ થકી જ વ્યક્તિનું વ્યક્તિત્વ ચમકે છે, વિકસે છે. પરિશ્રમનો બીજો કોઈ વિકલ્પ નથી. મિત્રો, ત્યાર પછી બીજી પંક્તિ હતી, આપ બળે એકલ ખૂણે ધૂપ બધે પ્રસરંત, જગ એ જગમાં એવા જનમિયા અગરબત્તીને સંત. અહીંયા પંક્તિને આ રીતે લખી શકીએ. પ્રસ્તુત પંક્તિમાં અગરબત્તીના ઉદાહરણ દ્વારા સજ્જન વ્યક્તિના લક્ષણો સમજાવ્યા છે. જેમ અગરબત્તી એક ખૂણામાં પોતાની આખી જાત બાળી નાખે છે અને ચારેય બાજુએ સુવાસ પ્રસરાવે છે, જગતમાં અગરબત્તી અને સંત જ પરોપકારી જન્મ્યા છે. સંત પણ પોતાની જાતને તપના બળથી બાળે છે અને તેનાથી મળેલું જ્ઞાન સમાજમાં અર્પણ કરી દે છે. વિભાગ બ, આપેલ પદ્યનું ગદ્યમાં રૂપાંતર કરો. તેમાં પહેલી પંક્તિ હતી, ઉગે છે સુરખી ભરી રવિ મૃદુ હેમંતનો પૂર્વમાં. તેને પંક્તિને આ રીતે લખી શકીએ કે હેમંત ઋતુનો કોમળ સૂરજ પૂર્વ દિશામાં ઉગી રહ્યો છે. ગંગાના નીર તો વધે ઘટે રે લોલ, સરખો એ પ્રેમનો પ્રવાહ. એટલે કે ગંગાના પાણીનો પ્રવાહ પણ વધઘટ થાય છે, પરંતુ માતાના પ્રેમનો પ્રવાહ એક સરખો વહ્યા કરે છે. ત્યાર પછીની પંક્તિ હતી, પાન પાનમાં ટસરે ચમકી સોના જેવી સવાર છે. તો સોના જેવી સવારે સૂર્યનો સોનેરી પ્રકાશ વૃક્ષની નવી ફૂટેલી પાંદડીઓ પર પડે છે અને તે પાંદડીઓ ચમકી રહી છે. ત્યાર પછી પ્રશ્ન નંબર આઠ, નીચે આપેલ પ્રશ્નોના જવાબ આપો. એમાં કોઈ પણ બે લખવાના હતા. તમે કોઈ પ્રસંગમાં ગયા હોવ અને ત્યાં જમણવારમાં લોકો ખોરાકનો બગાડ કરે છે તે જોઈ તમે શું કરશો? કેમ? તો પીરસનાર વ્યક્તિઓને માપસરનું પીરસવા જણાવીએ. જમવાનું લેનારને પ્રમાણસર, એટલે કે બગાડ ન થાય તેટલું જ જમવાનું લેવાનો આગ્રહ રાખીએ છીએ. થાળી મૂકવાની જગ્યાએ ઊભા રહી થાળીમાં બાકી રહેલું ભોજન પૂર્ણ કરવા આગ્રહ કરીએ અને ત્યાર પછી માઇકમાં જાહેરાત કરાવીએ કે અન્નનો બગાડ કરશો નહીં, કારણ કે આપણા ભારત દેશમાં અને દુનિયામાં ઘણા લોકો એવા છે કે જે ભૂખ્યા સૂઈ જાય છે, જેમને એક સમયનું જમવાનું પણ સરખી રીતે મળતું નથી. ઉપરાંત અન્નને આપણે દેવતા કહીએ છીએ, તો દેવને આપણે કેવી રીતે બગાડ કરી શકીએ? તમે બીજો પ્રશ્ન, તમે બસમાં મુસાફરી કરતા હોવ અને કોઈ કિંમતી ચીજવસ્તુ મળે તો તમે શું કરો? કેમ? કિંમતી સામાન મળતા જ બસમાં મુસાફરી કરતા મુસાફરોને પૂછપરછ કરું કે આ કિંમતી સામાન કોનો છે. ત્યારબાદ બસ કંડક્ટરની વસ્તુ વિશે જાણ કરું. જરૂર જણાય તો બસ સ્ટેશન મેનેજરને પણ જાણ કરી શકાય. પોલીસ સ્ટેશનની પણ પોલીસ સ્ટેશને પણ આપણે જાણ કરીને જાણ આપી શકીએ. ત્યાર પછી પ્રશ્ન નંબર આઠનો ત્રીજો, ભગવાન તમારા સ્વપ્નમાં આવે તો? તો ભગવાન તમારા સ્વપ્નમાં આવે મિત્રો, તો આપણે જે વ્યક્તિને જે જરૂર હોય વધુ તે માગે. જેમ કે આપણે અત્યારે વિદ્યાર્થી છીએ તો આપણે વિદ્યાની જરૂર છે તો આપણે વિદ્યા માગીશું. કોઈને ગરીબ હોય તો એ ધન માગશે, કોઈને શારીરિક તકલીફ હોય તો તે સ્વાસ્થ્ય માગશે, કોઈ મનની શાંતિ માગશે, તો કોઈ ગાડી, બંગલો, મોટર કાર વગેરે માગશે. તો મિત્રો, આ સ્વતંત્ર લેખનના પ્રશ્નો હતા, તે આપણે સારી રીતે લખ્યા જ હશે. પ્રશ્ન નંબર નવ, વાર્તા લેખન, એ પણ સ્વતંત્ર હતું મિત્રો, પણ એ ખાસ ધ્યાન રાખવાની કે વાર્તામાં યોગ્ય ઘટનાક્રમ હોવો જોઈએ અને વાર્તાના અંતે આપણને શીખ મળતી હોવી જોઈએ. આપણે જંગલ, પોપટ, પાર્ટી, સ્વપ્ન, હુમલો, સંપ વગેરે જેવા શબ્દોનો ઉપયોગ કરીને વાર્તા બનાવવાની હતી. ત્યાર પછી એના અથવામાં જો તમે વાર્તા લખવી ન હોય તો અહેવાલ પણ લખી શકતા હતા, જેમાં આપણે અહેવાલનું ફોર્મેટ આ રીતે લખી શકાય કે સ્થળ અને સમય, જેના તમને બે ગુણ પ્રાપ્ત થઈ શકે. પછી દિવસ દરમિયાનની ઘટનાક્રમ ભૂતકાળમાં જણાવવાનો હતો કે શિક્ષક દિનનો દિવસે તમે શું શું કર્યું, તમારી શાળામાં કેવી રીતે ઉજવાયો વગેરે. ત્યાર પછી પ્રશ્ન નંબર દસ, અ શબ્દકોશના ક્રમમાં ગોઠવો. તો પહેલો હતો અખ, એનો જવાબ છે અખબાર, જ્ઞાન, દૂત, સોરી અખબાર, જાહેર, જ્ઞાન અને દૂત. ત્યાર પછી બીજાનો જવાબ છે આગ, કાગળ, માણસ, સવાર. ત્રીજાનો જવાબ છે આંગળી, દરજી, મફત અને શરત. ચોથા પ્રશ્નનો જવાબ છે તડકો, રાતી, વાદળી, સરોવર. મિત્રો, ત્યાર પછી બ માળી તો બગીચાની સંભાળ રાખનાર તો માળી, અને મારી તો મારી પોતાની. તમે સ્વતંત્ર રીતે માળી અને મારીનો ઉપયોગ કરી અને વાક્ય બનાવો. ત્યાર પછી કાળ તો સમય અને મૃત્યુ એવો બે અર્થ થાય. કાલ તો આવતીકાલ, ગઈકાલ, એ રીતે આપણે અર્થ લઈ શકીએ. મિત્રો, વાક્યો બનાવવાના હતા જે સ્વતંત્ર હતું, તમે જાતે વાક્યો બનાવ્યા હશે. મિત્રો, ત્યાર પછી પ્રશ્ન નંબર અગિયાર, આપેલા પ્રશ્ન સમયપત્રક પરથી પ્રશ્નોના જવાબ લખવાના હતા. ગુરુવારે વિરામ પછી કયા વિષયનો તાસ આવશે? તો ગુરુવારે વિરામ પછી વિજ્ઞાન વિષયનો તાસ છે. ત્યાર પછી કયા વારે ભાષાના ત્રણથી વધુ તાસ ભણવાના હતા? તો મિત્રો, ગુરુવારે જ અંગ્રેજી, હિન્દી, વિજ્ઞાન સોરી ગુજરાતી અને સંસ્કૃત વિષય એમ ત્રણ કરતાં વધુ વિષય ભાષાના હતા. તેથી આપણે લખીશું ગુરુવારે ભાષાના ત્રણથી વધુ તાસ છે. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, આ સમયપત્રકમાં ગણિતનો તાસ કયા દિવસે નથી? તો આ સમયપત્રકમાં ગુરુવારના દિવસે ગણિત વિષયનો તાસ નથી.
ત્યાર પછી મિત્રો, પ્રશ્ન હતો, વિદ્યાર્થીઓ ચિત્રકળા કયા દિવસે લાવશે? તો વિદ્યાર્થીઓ મંગળવારે ચિત્રકળા લાવશે. ત્યાર પછીનો છેલ્લો પ્રશ્ન, શારીરિક શિક્ષણનો તાસ કયા દિવસે આવશે? તો શારીરિક શિક્ષણનો તાસ મંગળવાર અને શુક્રવારના દિવસે આવશે. Thank you મિત્રો. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં. સબસ્ક્રાઈબ ન કરી હોય તો વિનંતી છે, ચેનલને સબસ્ક્રાઈબ કરશો.